મોરબી શહેરમાં લાઇટ, પાણી, રોડ રસ્તા જેવી જરૂરિયાત સુવિધા માટે લોકો હેરાન છે, ત્યારે આજે કોંગ્રેસના બે માજી ધારાસભ્યો તથા જિલ્લા પ્રમુખની આગેવાનીમાં કોંગ્રેસ મહાપાલિકા કચેરીનો ઘેરાવ કરવા માટે પહોંચ્યા. ત્યારે મહાનગરપાલિકાના દરવાજા પર તાળા મારી પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને કોંગ્રેસના આગેવાનોને રજૂઆત કરવા માટે જતા રોકવામાં આવ્યા. ત્યારે કોંગ્રેસના આગેવાનોને પોલીસ આતંકવાદીઓ જેવું વર્તન કરે છે તેવો આક્ષેપ કોંગ્રેસના આગેવાનોએ કર્યો. ત્યારબાદ લગભગ એક કલાકની માથાકૂટ પછી કોંગ્રેસના આગેવાનોને કમિશનર પાસે રજૂઆત કરવા માટે તેને જવા દેવામાં આવ્યા હતા અને કમિશનર દ્વારા રજૂઆતીઓને સાંભળી વહેલી તકે સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપવામાં આવી. મોરબીમાં ગત સપ્તાહ દરમિયાન જુદા જુદા વિસ્તારોમાં લોકોએ પ્રાથમિક સુવિધા માટે થઈ રોડ રસ્તાનો ચક્કાજામ કર્યો અને વિરોધ પ્રદર્શન કર્યા. દરમિયાન મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ સોમવારે મહાપાલિકા કચેરી ખાતે લોકોને સુવિધા આપવામાં નિષ્ફળ ગયેલ મહાપાલિકાનો ઘેરાવ કરવાનું એલાન કરવામાં આવ્યું અને આજે કોંગ્રેસના માજી ધારાસભ્ય લલિતભાઈ કગથરા અને મોહમ્મદ જાવેદ પીરઝાદા તેમજ મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, શહેર કોંગ્રેસના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા સહિત જિલ્લા અને શહેરના કોંગ્રેસના આગેવાનો તેમજ નગરજનો દ્વારા મોરબી મહાપાલિકાનો ઘેરાવ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
કરવામાં આવી છે. એમાં રોડ, રસ્તા, વીજળી વગેરેના પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટ વગેરેના પ્રશ્નો છે, જેનો વિસ્તૃત અભ્યાસ કરીને જે પણ કાર્યવાહી એમાં કરવા પાત્ર છે આગામી સમયમાં કરવામાં આવશે.
સાહેબ, રોડ રસ્તાને લઈને લોકો ખૂબ પરેશાન છે. કામ કોઈ શરૂ થયા છે અથવા તો ત્યાં સુધીમાં કામ જે છે રોડ રસ્તાના જે જે લોકોએ રજૂઆત કરી છે, જે સોસાયટી ત્યાં કયા પ્રકારની કામગીરી આપના દ્વારા શરૂ કરવામાં આવી છે?
અત્યારે છેલ્લા પાંચ છ દિવસમાં વેટમિક્સથી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દિવસમાં અને રાત્રે બે શિફ્ટમાં કામગીરી ચાલી રહી છે. એમાં ઘણા બધા વિસ્તારોનો સમાવેશ થઈ ગયેલું છે. લાતી પ્લોટમાં કામગીરી થઈ ગયેલી છે, વીસીપરા મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે, રણછોડ નગરમાં કામગીરી થઈ ગયેલી છે, લાયન્સ નગર મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે. લગભગ બધા જ રોડ્સ આપણે ભેગા કરીએ તો કુલ જે વિસ્તારમાં વેટમિક્સથી કામગીરી થયેલી છે લગભગ દસ કિલોમીટર જેટલું રોડ છે અને છેલ્લા છ દિવસમાં જ આ કામગીરી કરવામાં આવેલી છે. સાથે સાથ એસ્ફાલ્ટના જે રોડ છે એનું પણ રોડ રિપેરિંગની કામગીરી આપણે છેલ્લા બે દિવસ કે ત્રણ દિવસમાં કરવામાં આવી છે. અત્યારે થોડું વરસાદ થયું છે, જે કારણે આ જે કામગીરી છે એમાં થોડું અમને પ્રશ્ન બન્યો છે. અધરવાઇઝ આ કામગીરીમાં પણ જે શહેરના પ્રમુખ રોડ્સ છે, દાખલા તરીકે સુપર ટોકીઝ નજીકનો વિસ્તાર, સાથે સાથ જે નહેરુ ગેટથી દરબારગઢ સુધીનો વિસ્તાર છે, આ તમામ રોડ્સના એસ્ફાલ્ટ બેઝડ રિસર્ફેસિંગ પણ કરવામાં આવ્યા છે.
સાહેબ, આપના દ્વારા જે નંબર જાહેર કરવામાં આવ્યો છે, લોકોની ફરિયાદ છે, અમે જાતે જઈને લોકોને મળ્યા છે, લોકો કે જે નંબર કોઈ ઉપાડતો નથી, કોઈ જવાબ દેતો નથી, તો આ મામલે કોઈ અધિકારીઓને સૂચના આપશો?
હા, એમાં પરમ દિવસે એક મિટિંગ કરવામાં આવી હતી, જેમાં તમામ અધિકારીઓના નંબર મારા દ્વારા જાતે ફોન કરીને ચેક કરવામાં આવ્યા હતા. તમામ નંબરો લાગતા હતા. એ જે રિવાઇઝડ યાદી છે, અમે પરમ દિવસે અમારી જે વિસ્તૃત રિવાઇઝડ પ્રેસ બ્રીફ આવી છે એમાં આ નંબર્સ પણ શેર કર્યા છે. હવે કોઈ પણ નંબર આપ ડાયલ કરશો તો એમાં આપને અધિકારીઓ જે છે એ ફોન પણ ઉપાડશે અને વ્યવસ્થિત જવાબ પણ આપશે. પરંતુ અત્યારે જે ફરિયાદોની સંખ્યા છે એ થોડી વધુ હોય અને વરસાદનું સિઝન હોય ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ જ્યારે અરજદાર ફોન કરતા હોય ત્યારે ઓલરેડી એમનો ફોન ચાલુ હોય છે. એવા કેસમાં પણ એવા નંબર નોંધીને એમને પાછો રિસ્પોન્સ આપવામાં આવે એ પણ સૂચના અમે આપેલી છે.
ખાસ કરીને સાહેબ,
નહીં, જે રજૂઆત છે કરવાનો બધાને અધિકાર છે, પરંતુ લો એન્ડ ઓર્ડર જે છે એ પણ આપણે ધ્યાને રાખવું પડે અને વ્યવસ્થિત જો એમને કોઈ પણ રજૂઆત કરવી હોય, મળવું હોય તો આ સમય સિવાય પણ વિસ્તૃત રજૂઆત માટે એ દરરોજ પાંચથી છના સમયમાં અને સોમવાર અને ગુરુવાર ત્રણથી છના સમયમાં મને આવીને મળી શકે છે. આમાં જે મિટિંગ હતી રોડ રિપેર બાબતે એ કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબ દ્વારા એમપી શ્રી અને એમએલએ શ્રી ની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી અને અમુક એમના દ્વારા જે લોકો છે એમને હાજર રાખવામાં આવ્યા હતા. એ રીતે બીજા કોઈ લોકોને પણ રજૂઆત કરવી હોય તો એ લોકો પાંચથી છમાં અને ત્રણથી છ સોમ અને ગુરુમાં મને આવીને ક્યારે પણ મળી શકે છે. અમે ક્યારે પણ કોઈ વ્યક્તિને રોકતા નથી, પક્ષના આધારે કે કોઈ પણ અન્ય જે ક્રાઇટેરિયા છે એના. કુદરતી વેણ છે કે જેને આપણે વોકળા કહીએ છીએ, એમાં જે દબાણો છે એ અમારા ધ્યાન ઉપર છે, અમે આઈડેન્ટિફાઈ પણ કરેલા છે અને એ અમે દૂર કરવાની કાર્યવાહી પણ કરશું. એમાં જે રેસિડેન્શિયલ દબાણો છે એ બાબતે અમુક સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, એસ્પેશિયલી ચોમાસા દરમિયાન, એનું પણ અમારે ધ્યાન રાખવાનું થશે અને એના આધારે અમે આગળની કાર્યવાહી કરશું.
સાહેબ, મહાનગરપાલિકા.
જે લો એન્ડ ઓર્ડર છે એ આપણી પ્રાયોરિટી હોય છે, લોકો રજૂઆત કરવાનો પૂરો અધિકાર છે, પરંતુ કોઈ પણ રીતનું જો સરકારી સંપત્તિ છે એનું નુકસાન થાય એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારી ન શકાય, એ ધ્યાનમાં લઈને કામગીરી કરવામાં આવી હતી પોલીસ દ્વારા.